Banaskantha જિલ્લામાં ઠાકોર સમાજ જોગણી માતા પ્રત્યે અખૂટ શ્રદ્ધા ધરાવે છે. આ શ્રદ્ધાના ભાગરૂપે જેઠ મહિનામાં માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રામાં ઠાકોર સમાજના લોકો માતાજી પ્રત્યે પોતાની આસ્થા વ્યક્ત કરવા માટે પોતાના શરીર ઉપર તાડ એટલે કે ચાબુક ચાબખા ખાય છે. આવો જોઈએ આ અનોખી પરંપરાની એક ઝલક. ડીસામાં ઠાકોર સમાજની લગભગ સો વર્ષથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત છે. જેઠ મહિનાની શરૂઆતમાં ડીસામાં વસતો ઠાકોર સમાજ જોગણી માતાજીના શોભાયાત્રા કાઢે છે. આ શોભાયાત્રામાં માત્ર ડીસા જ નહીં પરંતુ દૂર દૂરથી ઠાકોર સમાજના લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે. મહત્વની વાત એ છે કે આ શોભાયાત્રામાં આવતા શ્રદ્ધાળુઓ માતાજીના આશીર્વાદ સ્વરૂપે પોતાના શરીર ઉપર ચાબુકના ચાપખા ખાય છે અને શ્રદ્ધાના ભાગરૂપે ચાપખાની કોઈ અસર તેમના શરીર ઉપર જોવા મળતી નથી. લગભગ સો વર્ષથી પણ વધારે સમયથી આ પરંપરા ચાલી આવી રહી છે. પેઢી દર પેઢીથી આ આસ્થા આજે પણ બરકરાર જોવા મળી રહી છે.
વર્ષોથી પરંપરાથી અમારે જોગણી માતાની ઓગળવાસ મંદિરથી રથયાત્રા નીકળે છે. એમાં ધાર્મિક પ્રજાઓ બધા અંદર શરબતના શરબત રાખેલો છે ને આ ધાર્મિક પ્રજાને ને જોગણી માતા ખૂબ બધાને સહાય કરે છે. આ તો પરંપરાથી રીતે આવેલી જોગણી માતાનું છે. જય જોગણી માતા.
આજના આધુનિક યુગમાં પણ ઠાકોર સમાજની આ પરંપરા યથાવત છે અને તેમાં પણ માતાજીની શ્રદ્ધાના ભાગરૂપે આ શ્રદ્ધાળુઓ તેમના શરીર ઉપર ચાબુકના ચાપખા ખાતા હોવા છતાં તેમના શરીર ઉપર કોઈપણ જાતનો ઉજરડો પણ જોવા મળતો નથી. ત્યારે આ ચમત્કારથી કમ ન કહેવાય.